નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લામાં સગીરા પર બળાત્કાર ગુજારવાના કેસમાં કોર્ટે 20 વર્ષની સજા ફટકારતા પેરોલ પર છૂટી ભાગી છૂટેલા કેદીને Vadodara પોલીસે ઝડપી પાડ્યો છે. આણંદના પાળજ ગામે રહેતા રાજુ ઉર્ફે સાખલો ઉર્ફે પુતરાજ જસભાઈ પરમાર રિક્ષામાં આવતી એક સગીરાના પરિચયમાં આવ્યા બાદ ઓક્ટોબર 2017માં તેનું અપહરણ કર્યું અને તારાપુર નજીક રિક્ષા મૂકી બાઇક ઉપર ભગાડી ગયો. ત્યારબાદ તેને ઝાડી અને અન્ય જગ્યાએ બળાત્કાર ગુજાર્યો અને પીડિતાના પરિવારને મારી નાખવાની ધમકી આપી. આ બાબતે પીડિતાના પરિવારે આણંદ ટાઉનમાં ફરિયાદ નોંધાવતા કોર્ટે આરોપીને 20 વર્ષની જેલ અને 60,000નો દંડ ફટકાર્યો. સજા દરમિયાન તારીખ 22મી માર્ચ 2025ના રોજ 14 દિવસની પેરોલ પર છૂટેલો રાજુ નિયત તારીખે હાજર નહીં થતા જેલ સત્તાધીશોએ Vadodara પોલીસને જાણ કરી. Vadodara ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળતા રાજુના ગામે છાપો મારી તેને ઝડપી પાડ્યો હતો.